નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં વાત કરીશું આજે ક્રિકેટના મહાઉત્સવની કે જે બે હજાર છવ્વીસમાં માર્ચ મહિનામાં શરૂ થવાનું છે. બે અઢી મહિનાનો એ ક્રિકેટનો મહાઉત્સવ એટલે કે આઈપીએલ, અને બે હજાર છવ્વીસની સિઝન માટે મિની ઓક્શન કે જે ગઈકાલે યોજાઈ ગયું. દુબઈ ખાતે આ ખાસ મિની ઓક્શનનું આયોજન કરવામાં આવ્યું અને તેમાં વાત કરીએ તો કુલ જે પ્રકારે આપણે વાત કરીએ તો સિત્યોતેર ખેલાડીઓ કે જેમને ખાસ કરીને જે વેચવામાં આવ્યા, તેમાં જે ભારતીય જે પ્લેયર્સની સંખ્યા છે અડતાલીસ અને ઓગણત્રીસ કે જેટલા વિદેશી ખેલાડીઓ કે જેની જે પ્રકારે જેને વેચવામાં આવ્યા. અને તેની સાથે આપણે વાત કરીએ તો સૌથી વધુ આપણે વાત કરીએ ભારતના જે અનકેપ્ડ પ્લેયર્સ છે તેમના પર પિસ્તાલીસ કરોડ ખર્ચવામાં આવ્યા છે. આ સિવાય ઓસ્ટ્રેલિયનના છ પ્લેયર્સ છે ઓસ્ટ્રેલિયાના અને તેના પર પિસ્તાલીસ કરોડનો ખર્ચો કરવામાં આવ્યો છે. એટલે કે ઓસ્ટ્રેલિયા પ્લેયર્સનો પણ ક્યાંક ને ક્યાંક બોલબાલા જે જોવા મળી છે. અને તેની સાથે ભારતીયોની વાત કરીએ તો અનક્લેપ અનકેપ્ડ જે પ્લેયર્સ છે તે ક્યાંક ને ક્યાંક કરોડપતિ બન્યા છે તેવું કહી શકાય છે. અનકેપ્ડ જે ખેલાડીઓ છે તેમાંથી ત્રણથી ચાર એવા ખેલાડીઓ છે કે જે સરપ્રાઇઝ ક્યાંક ને ક્યાંક જોવા મળી છે. માત્ર રાજ્ય લેવલે રમતા ખેલાડીઓ ત્રીસ લાખની બેઝ પ્રાઇઝ હતી અને તેમને ચૌદ ચૌદ કરોડ રૂપિયા જે કે જે તેમને ખરીદવામાં આવ્યા છે સીએસકે દ્વારા. જે બે ખેલાડીઓ કે જેની આપણે ચર્ચા કરીશું, જેમને એક જ જેટલી રકમ આપીને એટલે કે અઠ્યાવીસ પોઈન્ટ ચાલીસ કરોડ રૂપિયા ખર્ચીને બંને ખેલાડીઓને પોતાની ટીમમાં સમાવવામાં આવ્યા છે. તો તમામ રીતે આપણે વાત કરીશું, તમામ ટીમોની આપણે વાત કરીશું કે કોણે કયા જે ખેલાડી પર દાવ રમ્યો છે. સૌથી મોંઘો ખેલાડી જે વિદેશી ખેલાડીની આપણે વાત કરીએ તો તેમાં કેમરન ગ્રીનનું નામ હવે સામે આવી ગયું છે, તો તેની પણ આપણે વાત કરીશું. આ તમામ ચર્ચા કરવા માટે મારી સાથે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી જોડાયા છે. અશોકભાઈ, સ્વાગત છે.
Thank you, thank you so much.
સૌથી પહેલાં જે પ્રકારે ઓક્શન યોજાયું, મિની ઓક્શન, અને મિની ઓક્શનમાં જે પ્રકારે ખેલાડીઓ કેમરન ગ્રીન કે જે એક નામ ચર્ચામાં હતું, પરંતુ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલની વાત કરીએ તો કેટલી મેચ રમ્યા છે તેઓ તે પણ આપણે સૌ જાણીએ છીએ. છતાં પણ સૌથી મોંઘા ખેલાડી તરીકે, વિદેશી ખેલાડી તરીકે નામ આવે છે. ક્યાંક ને ક્યાંક એ પણ ઘણા લોકો માટે સરપ્રાઇઝ હતું, પરંતુ કઈ રીતે ગઈકાલનું ઓક્શન આપે પણ જોયું અને શું સરપ્રાઇઝ આપને લાગી?
ડેફિનેટ વાત છે, બસો સાડત્રીસ કરોડનું પર્સ હતું અને સિત્યોતેર ખેલાડીઓ એના ઉપર એનું યુટિલાઇઝ કરવામાં આવ્યું છે. આમ જોવા જઈએ તો આઈપીએલ એ માત્ર પૈસાની રમત છે, આપણે બધા જાણીએ છીએ. પૈસો છે, એની અંદર ગ્લેમર છે, નામ છે, રાતોરાત તમને you know પ્રસિદ્ધિ મળી જાય છે. એટલે એ બધી વાતો જોઈએ તો ક્યાંક ને ક્યાંક આઈપીએલમાં રમવાની લાલચ અથવા તો આઈપીએલમાં રમવાની ઉત્કંઠા એ દરેક ભારતીય ખેલાડીઓને અથવા ફોરેનના ખેલાડીને હોય, કારણ કે એક બહુ પ્રતિષ્ઠિત લીગ છે, સૌથી વધારે જેમની પાસે કવરેજ છે, ઘણા બધા લોકો આને જુએ છે. એટલે એ રીતે જોવા જઈએ તો ક્યાંક બ્રાન્ડ, આઈપીએલની જે બ્રાન્ડ છે, બ્રાન્ડ બહુ જ મોટી થઈ છે અને એ મોટી બ્રાન્ડ હેઠળ રમવા માટે વિશ્વના ખેલાડીઓ તૈયાર હોય, સ્વાભાવિક છે. તમે જે વાત કરી એમાં આપણે ભૂતકાળમાં આટલી બધી હરાજીઓ જોઈ અથવા તો આટલી બધી ઓક્શન્સ જોઈ છે, ઘણા ખેલાડીઓ પર બહુ જ મોટા દાવ લગાવવામાં આવે છે, પણ એ ખેલાડીઓ પોતાના જે પૈસા એમની ઉપર લગાવવામાં આવ્યા છે એ પ્રકારનું પ્રદર્શન જોવા મળતું નથી. કેમરોન ગ્રીનની તમે વાત કરીએ, કેમરોન ગ્રીનનું એમના દેશ માટેનું જે પરફોર્મન્સ તમે જુઓ અથવા તો બાકીની રમતોમાં, of course I am not saying કે ભાઈ એ કોઈ સેન્ચુરી નહીં મારી હોય કે આમ નહીં કર્યું હોય, પણ જે રીતે જે હાઈપ એને આપવામાં આવ્યો છે, કહેવાય છે કે એમને પછી તો અઢાર કરોડ મળવાના જેવી વાત છે, પણ જે હાઈપ આપવામાં આવે છે અને જે હાઈપથી આપણે ઉનડકટની વાત લો, યુવરાજસિંહની વાત લો, કેટલા એવા ખેલાડીઓ છે કે જે કરોડોમાં ખર્ચાયા પછી એક વર્ષે તો કરોડોમાં આવી જાય અને ત્યાર પછી બીજા વર્ષે એની બે કરોડથી બોલી શરૂ થાય. એટલે આ બધી ઘટનાઓ આપણે જોયેલી છે. એટલે અહીંયા આગળ તક મળી છે, એક સારા ઓલરાઉન્ડર તરીકે એને ટીમમાં લેવામાં આવ્યો છે. હવે કેટલું ડિલિવર કરે છે અથવા તો કેટલું સારું કેકેઆર કલકત્તા નાઇટ રાઇડર્સે, કારણ કે એ ખેલાડીને લીધો છે એટલે ડેફિનેટલી એમની ટીમને મજબૂત બનાવી છે, કારણ કે જે પકડ જતી રહી છે એ પકડને ક્યાંક ફરી મેળવવી છે. ચેમ્પિયનશીપ બે વખત મેળવી ચુક્યા છે, ત્રણ વખત મેળવી ચુક્યા છે. Now they wanted to once again come back into the green. હવે આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં મળવા માટે જે એમના ખેલાડીઓ હોય રૂટીન, એની અંદર ક્યાંક ને ક્યાંક એ લોકોને પેચ વર્ક કરવાનું હોય કે ભાઈ મારે એક ઓલરાઉન્ડર જોઈએ છે, મારે એક બેટર જોઈએ છે, મારે એક સ્પિનર જોઈએ છે. તો આ પ્રકારનું જે પથિરાનાની વાત કરો, પથિરાનાને ખરીદવામાં આવ્યો છે. હવે પથિરાનાને આપણે આની પહેલા જોયો છે, ચેન્નઈ સુપર કિંગ્સમાંથી બોલિંગ કરતો જોયો છે. હવે એની જે વેટેજ છે એનું વેટેજ એટલું બધું આપવામાં આવ્યું હોય કે તમે અઢાર કરોડ રૂપિયા એને તમે આપો છો તો ક્યાંક ને ક્યાંક એની પાસેથી શું એક્સપેક્ટ કરો છો that we don't know. હવે એ ત્યારે ખબર પડે કે જ્યારે તમે ચેમ્પિયન બનો છો અથવા તો એ ખેલાડીઓ પરફોર્મ કરે છે. એટલે તમારી વાત બિલકુલ સાચી છે. એમ તો બે હજાર પચીસમાં ગ્રીનની વાત કરો તમે, બે હજાર ચોવીસમાં સ્ટાર્કને સૌથી મોટી રકમ મળી હતી, ત્યાર પછી બે હજાર ચોવીસમાં પેટ કમિન્સને બહુ મોટી રકમ મળી. પણ ઓવરઓલ તમે જોવા જાઓ તો ન તો એમની ટીમ જીતી હોય અથવા તો મીન્સ કે આગળ ઉપર એ કર્યું હોય કે એમનું પરફોર્મન્સ છે એ એટલું જોવા મળતું નથી. હા, એઝ અ ટીમ તમારી પાસે ફાસ્ટ બોલરની જરૂર છે, તમારી પાસે લેફ્ટ આર્મ ફાસ્ટ બોલરની જરૂર છે, તમારી પાસે રિસ્ટ સ્પિનરની જરૂર છે કે તમારી પાસે ઓલરાઉન્ડર્સની જરૂર છે. એ પ્રકારે આ દરેકે દરેક ટીમે પોતાના ખેલાડીઓ લીધા છે. લોંગ લિસ્ટ, એ દરેકે દરેક ખેલાડીઓ પોતાને જે પ્રમાણે અનુકૂળતા હતી અથવા તો જે જરૂરી હતા એ પ્રમાણે લેવામાં આવે છે. જી
ચોક્કસથી, અને સાથે જ બે ખેલાડીઓ જેમની સૌથી પહેલાં આપણે વાત કરી, અત્યારે અન્ય વાત કરીશું, સરફરાઝ ખાન અને પૃથ્વી શો. આ બંને સૌપ્રથમ રાઉન્ડમાં તો બહાર રહ્યા હતા, કોઈ પણ ખરીદદાર ન મળ્યો, પરંતુ એક્સેલરેટ રાઉન્ડમાં તમે બંનેને પંચોતેર લાખ રૂપિયામાં પૃથ્વી શોને ફરી એક વખત દિલ્હીની ટીમે ખરીદ્યા છે, પરંતુ સરફરાઝ ખાન સીએસકેની ટીમમાં ખરીદાયા છે. આ કેટલું પોઝિટિવ માંગશે બંનેના કરિયર માટે, ખાસ વાત કરીએ તો?
No, it is not at all positive. આ ખેલાડીઓ આટલા પૈસા ડિઝર્વ નથી કરતા, પણ જે રીતે લોકો રમ્યા છે, see what is happening here is, Sarfaraz ખાનને test મેચમાં રમવાની તક મળી, બહુ સરસ રમ્યો, સેન્ચુરી મારી, પણ જે રીતે એનું જે એનો ફિલ્ડ ઉપરનું જે એનો વર્તન હતું, એ વર્તન ક્યાંક લોકોને સેટ ના થયું. પૃથ્વી શો જે રીતે એક સારામાં સારો બેટ્સમેન હું માનું છું, because I have seen him playing in front of me, એને જે એ જેટલી આક્રમકતાથી રમી શકે, જેટલું સારું રમી શકે, હું માનું છું કે he is wonderful. પણ તે છતાંય એ લોકો હજુ લાખોમાં રમે છે, કરોડોમાં પહોંચતા નથી. I would consider Prithvi Shaw is one of the finest T twenty player ahead of Sarfaraz. તો હું માનું છું કે એને જે પૈસા મળે છે અથવા તો જે ભારતીય ખેલાડીઓને જે પૈસા આમાં બે બે ખેલાડીઓની તમે વાત કરી એ લેક્સમાં છે, there's nobody in crores. તો અત્યારે તમે જે સરફરાઝ ખાને, સરફરાઝે આટલી જબરજસ્ત બેટિંગ કરી છે, રણજી ટ્રોફીમાં રન્સ બનાવ્યા છે, ડોમેસ્ટિક ક્રિકેટમાં રન બનાવ્યા છે, ટેસ્ટ મેચ રમ્યો એમાં રન બનાવ્યા છે, તે છતાંય એની રિસેલ વેલ્યુ તમે જુઓ અથવા તો રિસેલ વેલ્યુ નહીં, આપણે પહેલી વેલ્યુ તમે જુઓ તો is not fetching up good this. ઠીક છે, એ લોકોનું જે બેઝ મની કરતા થોડા ઘણા વધારે મળ્યા હશે, બટ હું માનું છું ત્યાં સુધી પૃથ્વી શો અને સરફરાઝ આ બંને પોટેન્શિયલ ખેલાડીઓ છે અને એ પોટેન્શિયલ ખેલાડીઓને એના પ્રમાણે પૈસા મળ્યા નથી અથવા તો એમને એટલી તક મળી નથી. બીજી એક વસ્તુ જોવા મળી છે, people wanted to go for the foreign players. આ એક બહુ જ મહત્વની વાત છે કે ઇન્ડિયન પ્લેયર્સને સાઇડલાઇન, સાઇડલાઇન તો ના કહેવાય, because they did not perform that way. તો ક્યાંક ને ક્યાંક એ પણ જોયું છે કે જે કમિટેડ પ્લેયર્સ છે, જે પ્રોફેશનલ પ્લેયર્સ છે, જે લોકો માત્ર રમત પ્રત્યે પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે છે, એવા વિદેશી ખેલાડીઓને દરેક ટીમ લેવા માટે વધારે રેડી છે, વધારે તૈયાર છે. એટલે આ બહુ જ મહત્વની ઘટના છે, બહુ જ મહત્વની વાત છે કે તમારી પાસે જે ખેલાડીઓ અવેલેબલ છે, કોઈ કારણસર નથી, they are not fitting in your no behaviour પેટર્નમાં ફિટ નથી થતા, તો તમે એને કોઈ એને એ કરવા તૈયાર નથી. તો હું માનું છું કે આ એક વસ્તુ દુઃખદ કહેવાય. મારી દ્રષ્ટિએ પૃથ્વી શો અને સરફરાઝ બંને પોટેન્શિયલ ખેલાડીઓ છે, આના કરતા વધારે પૈસાની ચોક્કસ અપેક્ષા રાખી શકે. યસ,
ખેલાડીઓ છે તેની આપણે વાત કરી લઈએ હવે. સૌથી વધુ જે કરોડપતિ બન્યા છે પ્રશાંત વીરની આપણે વાત કરીએ, કાર્તિક શર્માની વાત કરીએ, પછી આકિબ ડારની આપણે વાત કરીએ કે જેમને સૌથી વધુ જે પ્રકારે પૈસા મળ્યા છે અને તેમને ખરીદવામાં આવ્યા છે. ખાસ સીએસકે મોટો દાવ રમ્યો છે, બે ખેલાડીઓ જે માત્ર રાજ્ય સ્તરે જે રમ્યા છે, પરંતુ તેમને ત્રીસ લાખથી સીધા જ ચૌદ કરોડમાં બંને ખેલાડીઓને ખરીદવામાં આવ્યા છે. કઈ રણનીતિ સાથે સીએસકે આ જે બંને ખેલાડીઓને લીધા છે?
સીએસકે ની ટીમ આમ જોવા જાવ તો એકંદરે નબળી થતી જાય છે. આપણે જે રીતે એમનું પરફોર્મન્સ જોઈએ છે, they are not the same team which they used to be you know જ્યારે જાડેજાએ છેલ્લા બોલે ચોગ્ગો મારીને ટીમને જીતાડી હતી, એ પછી એનો જે પ્રભાવ છે પ્રભાવ ઘટતો જાય. હવે સવાલ એ છે કે ધારો કે જાડેજા જેવો ખેલાડી છે તો he is also not there in that. તો હવે એમને પેચવર્ક ત્યાં જ્યાં જ્યાં જે ખેલાડીઓ, ધારો કે જાડેજા ગયો તો એમને એક સ્પિનર જોઈએ છે, તો કોઈ વિકેટ કીપર, ધારો કે ધોની કદાચ કાલે ઉઠીને એમ કે હું વિકેટ કીપિંગ નથી કરવાનું, તો they want one wicket keeper. તો આ બંને યુવા ખેલાડીઓ અનકેપ્ડ છે, બહુ અગત્યની વાત છે, અનકેપ્ડ ખેલાડીઓ છે લોકો. એમનું ક્યાંય ચારે બાજુ કોઈ જગ્યાએ ચર્ચા નથી સાંભળી કે વૈભવની જેમ કે પછી અભિષેકની જેમ કે એણે આમ કર્યું કે એણે આમ કર્યું. તે છતાંય આ ખેલાડીઓને ચૌદ કરોડમાં, ચૌદ પોઈન્ટ બાવીસ સમથિંગ કરોડમાં ખરીદવામાં આવ્યા છે. Amazing amount they are getting. Chennai super કિંગ્સનો શું પ્લાન હશે અથવા તો કેટલું આ ખેલાડીઓ ભવિષ્યમાં ડિલિવર કરશે એ અત્યાર સુધી જે પાસ્ટ રેકોર્ડ છે એમાં ક્યાંય કોઈ જગ્યાએ પ્રસ્થાપિત નથી થતું કે yes, they will perform to the maximum. એટલે અહીંયા બહુ જ મહત્વની વાત છે કે આ ખેલાડીઓને તમે પૈસા આપ્યા. પહેલી વાત તો એ છે કે એ લોકો ઇલેવનમાં રમશે કે કેમ, કારણ કે તમારી પાસે ઓલરેડી એસ્ટાબ્લિશ ખેલાડીઓ છે, તમે એને રમાડશો, અમને તક આપશો કેમ? ઘણી ઘણી વાર એવું બન્યું છે કે તમે સૌથી મોંઘા ખેલાડીઓ એને તમે એકાદ મેચ માંડ રમાડો છો, બે મેચ માંડ રમાડો છો, એવી પણ ઘટના ઘટી. તો અહીંયા જે સિલેક્શન કર્યું છે, ભલે ટીમમાં એક વિકેટ કીપર જોઈએ છે અને એક સ્પિનર જોઈએ છે, એ રીતે આ બંને ખેલાડીઓનું સમાવેશ કર્યો હોય કાર્તિક અને પ્રશાંતનો, પણ ઓવરઓલ તમે જોવા જાઓ તો એ કેટલું સારું કરી શકશે તો ભવિષ્ય બતાવશે. હવે જ્યારે તમારી પાસે કોઈ પાસ રેકોર્ડ એવો ના હોય કે જેમાં એણે આટલી બધી ખતરનાક બોલિંગ કરી કે ખતરનાક બેટિંગ કરી હોય, એકાદ બે મેચની વાત નથી કરતો હું, તો એ ખેલાડીને તમે આટલો બધો હાઈપ આપો છો, એનો અર્થ એ કે બાકીના એવા અઢળક ગુજરાતી, અરે અઢળક ભારતના ખેલાડીઓ છે કે they are deprived from this. સારામાં સારા ખેલાડીઓ છે, સારું રમે છે, ડોમેસ્ટિક ક્રિકેટમાં સારું રમે છે, દરેક જગ્યાએ રમે, છતાં પણ એમને લાખો, જેમ પૃથ્વી શોની તમે વાત કરી, હવે એને તમે લાખ રૂપિયા મળો છો, અમુક લાખ કરોડોની વાત છે. તો આ બંનેની કમ્પેરિઝન ના થઈ શકે. હું માનું છું કે એક્સપિરિયન્સ is experience. એટલે એ ખેલાડીઓ, આઈ I don't deny એમને વધારે પૈસા મળે એની કોઈ વાત નથી અહીંયા, પણ તમે સારા ખેલાડીઓને અન્યાય થઈ રહ્યો છે અથવા તો એમની રીસેલ વેલ્યુ નથી અથવા તે લોકો ઊભી નથી કરી. See, ultimately Prithvi Shaw was a good batsman, but he did not perform the way it is required, you know, કે ભાઈ એને મેચ જીતાડી હોય કે મેચ વિનિંગ પરફોર્મન્સ કર્યો હોય, એવું નથી બન્યું. એ પ્રમાણે સરફરાઝ, તો ક્યાંક ને ક્યાંક આ જે ખેલાડીઓ છે they don't get the worth of their their potential. અને અહીંયા આગળ તમે આ બે ખેલાડીઓને જુઓ તો એમને જે પૈસા મળ્યા છે એ અધધ છે. ક્યાંક ને ક્યાંક એમ લાગે કે હા ભાઈ, આટલા બધા પૈસા એક અનકેપ ખેલાડીને મળે છે, સારી વાત છે, I don't deny that, પણ તમારી પાસે એવા બીજા લિસ્ટ ઓફ પ્લેયર્સ છે કે જેઓ સારું પરફોર્મ કરી શકે છે, પણ તે છતાં આ ખેલાડીઓ નસીબદાર છે ભાઈ.
જી ચોક્કસ. અને સાથે જ અમુક જે ખેલાડીઓની પણ વાત કરીએ, જે લિયામ લિવિંગસ્ટન તેર કરોડ રૂપિયામાં તેમને સામેલ કરવામાં આવ્યા છે સનરાઇઝર્સ હૈદરાબાદની ટીમમાં. ખાસ કરીને આ સિવાય ઘણા બધા એવા પ્લેયર છે કે જેમને, જેમ આપણે વાત કરીએ તો જે આપણે પથિરાનાની આપણે વાત કરીએ, અઢાર કરોડ રૂપિયા તેમને જે પ્રકારે મળ્યા છે. આ સિવાય કયા કયા જે ખેલાડીઓ છે કે જેમને જે પરફોર્મન્સ જે પ્રકારે છે તે પ્રમાણેના જે ખરીદવામાં આવ્યા છે કે પછી કંઈ વધારે હાઇપ કે જે આપી દેવામાં આવી છે, એવા કયા કયા ખેલાડીઓ આપને આ બે સિવાય ગઈકાલે લાગ્યું?
There are plenty of reasons into it. આમાં પરફોર્મન્સની કોઈ વાત હોય તો આપણે કઈ જગ્યાએ વાંચ્યું કે આ કાર્તિક શર્મા અને પ્રશાંત વીરે જબરજસ્ત કામ કર્યું? સો અહીંયા આગળ એક વસ્તુ છે કે તમે ડોમેસ્ટિક ક્રિકેટ કેવું રમો છો, લોકલ ક્રિકેટ કેવું રમો છો, તમે કેટલા સારી રીતે જે ફ્રેન્ચાઇઝ છે એની સાથે કેટલા સારી રીતે you know you are in relation with them, how how they know it, કારણ કે તમારા ઉપર ભરોસો મૂકવા માટે somebody will have to take your this thing ને. જેટલા નામી ખેલાડીઓ છે, અને તમે જો ફોરેનના જેટલા પણ ખેલાડીઓ, આખું લિસ્ટ છે બોતેર તોતેર જણાનું, એમાં તમે જુઓ ફોરેન પ્લેયર્સ તમે લીધા છે એમને એટલા બધા પૈસા નથી મળ્યા. પણ અહીંયા આગળ જે પ્રમાણેની સિલેક્શન ક્રાઇટેરિયા છે, એ સિલેક્શન ક્રાઇટેરિયા જે ધારો કે તમે અનકેપ ખેલાડી બીજા કોઈ તો લેવાના નથી, ઓસ્ટ્રેલિયાના ખેલાડીઓ છે, તમે ત્યાં રમતા ખેલાડી લીધા, ઇંગ્લેન્ડના રમતા લીધા, સાઉથ આફ્રિકાના રમતા લીધા, ન્યુઝીલેન્ડના રમતા લીધા, આ બધા તમારે અહીંયા જે સવાલ આવે છે કે ભાઈ અનકેપ ખેલાડીઓને તમારે રમાડવા પડે, there is criteria, એટલે એમાં અનકેપ ખેલાડીઓ પણ આવે છે. પણ અનકેપ ખેલાડીઓને આટલો બધો હાઈપ આપવો, પૈસા આપવા, એ ક્યાંક કોઈ જગ્યાએ ગળે ઉતરતું નથી. એટલે એવું નથી કે અહીંયા આગળ તમારે ડોમેસ્ટિક પ્લેયર્સ તમે સિલેક્ટ કરતા હો તો તમારી પાસે ક્રાઇટેરિયા છે કે તમારી પાસે અનકેપ ખેલાડીઓને પણ લેવાના છે, પણ અનકેપ ખેલાડીઓને કેટલી હાઈપ આપીને લેવા, અથવા તો આ અનકેપ ખેલાડીઓ ક્યારે કેપ ખેલાડીઓ થશે, ક્યારે ભારતીય ટીમમાંથી રમશે, કેવી રીતે એમનું પરફોર્મન્સ છે, શું એમનું એટલું સારું પરફોર્મન્સ છે કે નહીં, એ જોવાનું રહેશે કે અત્યાર સુધીના પરફોર્મન્સથી આઈપીએલમાં આવ્યા. અનફોર્ચ્યુનેટ પાર્ટ એ બી એક વસ્તુ ધ્યાન દોરું છું કે જે રણજી ટ્રોફી છે, જે બાકીનું બધું ડોમેસ્ટિક ક્રિકેટ છે બીસીસીઆઈનું, એની અંદર જે ખેલાડીઓ સારું પરફોર્મન્સ કરે છે આઈપીએલમાં આવતા નથી. પણ આ બાજુ તમે જોવા જાઓ તો આઈપીએલમાંથી ઘણા ખેલાડીઓ ટેસ્ટ મેચ અને વન ડે અને ટી ટ્વેન્ટીમાં આવી જાય, એ ક્યાંક ને ક્યાંક એક બહુ મોટી બાબત કહી શકાય. એટલે ખેલાડીઓના જે પ્રમાણે સિલેક્શન કરવામાં આવે છે. બીજી વાત, તમારા સ્ટાર પ્લેયર તો છે, ધારો કે જાડેજા છે, હાર્દિક છે, અક્ષર છે, બુમરાહ છે, આ તો બધા છે. હવે એમાં ક્યાંક તમારી જગ્યા પડે છે કે ભાઈ આ ખેલાડી મને ખૂટે છે. ધારો કે તમારે સ્પિનર બેટર ઓલરાઉન્ડર જોઈતો હતો તો તમે રવિન્દ્ર જાડેજાની જગ્યાએ તમારે એક ખેલાડી જોઈતો હતો, તમે કાર્તિક પ્રશાંતમાંથી એકને લીધો, તો એ વસ્તુ જ્યાં જરૂરી છે ત્યાં એ રીતે પેચવર્ક કર્યું. પણ જે એમની કોર ટીમ છે એ કોર ટીમની ઇલેવનમાં આ ખેલાડીઓ કેટલા ફિટ બેસે છે જો. અચ્છા, બીજું કે તમે ખેલાડી આવે કે તરત પહેલા બોલથી રમવા નહીં મળે, હવે તમે કેટલી મેચો આપશો?
એ પણ તમારી પાસે ચૌદ મેચો રમવાની, ચૌદમાંથી કેટલી મેચો તમે એને આપી શકશો? તમે બે મેચમાં ફેલ જશે એટલે તરત બદલીને બીજો લાવશો. What is what will happen to આ બધાને પૈસા આપે એનું શું? તો ખેલાડીઓ જ્યાં સુધી આવે છે, પરફોર્મ કરે છે, ત્યાં સુધી બરાબર છે. If they do not perform તો પછી પૂરતી મેચો પણ રમતા નથી. પણ એક વસ્તુ ચોક્કસ છે, ઇન્ડિયન પ્લેયર્સ અને ફોરેન પ્લેયર્સ, આ બંને વસ્તુમાં જે સૌથી મોટો તફાવત હું જોઉં છું, that is professionalism. આજે કોઈ પણ ભારતીય અરે કોઈ પણ ફ્રેન્ચાઇઝીને ફોરેન પ્લેયર્સ ઉપર વિશ્વાસ મૂકવો બહુ ઇઝીલી મૂકી શકે છે અને they perform to that time. ભારતીય ખેલાડીઓ એટલા બધા સફળ થતા નથી. ઉનડકટના કેસમાં જો, યુવરાજસિંહના કેસમાં જો, બીજા ઘણા બધા એવા કિસ્સા છે કે જ્યાં એ થયું નથી. જી,
એ ચોક્કસથી, અને સાથે જ જે દિલ્હી કેપિટલ્સમાં ડેવિડ મિલર અને બેન ડકેટ, આ બંને ખેલાડીઓ કે જે સામેલ કરવામાં આવ્યા છે તેને આપણે કઈ રીતે જોઈ રહ્યા છે? અને સાથે જ અન્ય જે ટીમોની આપણે વાત કરીએ તો સંજુ સેમસન સીએસકેથી આ વખતે ત્યાંથી રમતા જોવા મળશે. આ સિવાય અન્ય જે ટીમોનું જે કોમ્બિનેશનની આપણે ખાસ કરીને વાત કરીએ તો એ કોમ્બિનેશન આપ કઈ રીતે જોઈ રહ્યા છો? જેમ કે જે લખનૌની આપણે વાત કરીએ તો મોહમ્મદ શમી આ વખતે ત્યાંથી રમી રહ્યા છે. હસરંગાને આ વખતે લખનૌમાં જે સામેલ કરવામાં આવે છે ગઈકાલની, ડીકોક કે જેમને સસ્તામાં એકદમ એક કરોડ રૂપિયાની કિંમતમાં મુંબઈમાં આ વખતે સામેલ કરવામાં આવે છે. તમામ ટીમોનું બેલેન્સ આપણે વાત કરીએ તો કઈ રીતે જોઈ રહ્યા છો?
હવે આપણે જોવાનું છે કે champions are getting change now, બરાબર? ગયા વખતે જે રીતે ચેમ્પિયનશિપ વિરાટ કોહલીની ટીમે જીતી, એક પરસેપ્શન ચેન્જ થતું જાય છે. કલકત્તા એક જમાનામાં જીત્યું, એકવાર હૈદરાબાદ જીત્યું, ત્યાર પછી મુંબઈ અને ચેન્નઈ એ કરતું રહ્યું. મુંબઈ આજની તારીખમાં પણ મારી દ્રષ્ટિએ એક મજબૂત ટીમ તરીકે હું જોઉં છું. હું ચેન્નઈને એટલી મજબૂત ટીમ માનતો નથી. ઇન્સ્પાઇટ ઓફ એમણે જે ખેલાડીઓ ખરીદ્યા છે એ તમે જોવા જાઓ તો એ ટીમ એટલી મજબૂત નથી. યસ, લખનઉ સુપર લખનઉની વાત કરો કે રાજસ્થાનની વાત, Rajasthan has got a potential. આ ટીમ પાસે પોટેન્શિયલ છે અને એ સારું એક. Gujarat ને ફરી એકવાર હાર્દિક પંડ્યા અને જે બાકીના ખેલાડીઓ ગયા પછી જે શોર્ટેજ ખેલાડીઓની થઈ છે એને ફરીથી કમબેક કરવું એ મુશ્કેલ થઈ શકે એમ છે. એટલે અહીં આગળ અત્યારના તબક્કે પહેલા તો એમ હતું કે ભાઈ ચેન્નઈ અથવા મુંબઈ બેમાંથી એક તો બનશે, દસમાંથી પાંચ પાંચ વાર તો બે જણા જીતી ગયા છે, એમ તો છ પાંચ થયા પછી તો ક્યાંક ને ક્યાંક એક હવે એવું નથી. હવે કોઈ કયો ખેલાડી અરે કઈ ટીમ એ ક્યારે કયા કોમ્બિનેશનથી રમે છે, that is going to be seen. આજે કોમ્બિનેશન તમારું મહત્વનું છે કે ભાઈ તમારો જે બોલર તમે લો છો એ બોલર બોલર બોલિંગ તરીકે અને બેટર તરીકે આ બંને ભૂમિકામાં ફિટ બેસે છે કે નહીં. ટી ટ્વેન્ટી શરૂ થઈ ત્યારથી અત્યાર સુધીનો જે ટ્રેક જોવામાં આવે છે એ ટ્રેક રેકોર્ડમાં ઓલરાઉન્ડર્સનો બોલબાલા એની બોલબાલા છે.
તમારી પાસે એક સીઝન ખેલાડીઓ તો છે, તમારી પાસે બુમરાહ છે, તમારી પાસે હાર્દિક છે, જાડેજા છે, આ બધા ખેલાડીઓ છે, પછી ઉનડકટ છે, આ દરેક ખેલાડીઓ તમારી પાસે છે. અને એ સાથે તમારા જે વિરાટ કોહલી જેવા દિગ્ગજો જે છે, રિષભ પંત છે, આ બધા ખેલાડીઓ છે. હવે તમે એ બધા, હવે બીજું એક વસ્તુ બીજી મહત્વની એ થાય કે આ એક ખેલાડીઓ જે ટીમમાં છે already they are been retained, અને બીજા ખેલાડીઓ કે જે નવા આવે છે, આ બંનેનું કોમ્બિનેશન બી નથી થતું. સૌથી મહત્વની વાત આ પણ એક જોવા મળી છે કે ભાઈ યંગ ખેલાડી ટીમમાં આવે છે તો એ કઈ રીતના રિસ્પોન્ડ કરશે આ લોકો, તો એનું પણ જોવું પડશે કે તમારું કોર્ડિનેશન કોમ્બિનેશન કેવું બને છે. એના માટે તમારે કોચ કેટલો જવાબ એનો મજબૂત છે એ જરૂર પડે. ધારો કે મુંબઈ ઇન્ડિયન્સની વાત લો તો આખી વાત અલગ છે, because they got champions of champions everywhere, તો એ અલગ વસ્તુ છે. કલકત્તા પાસે તમારી પાસે સારા ખેલાડી કોચ તરીકે છે, તમારી પાસે મુંબઈ છે, Gujarat ના બધા, everybody is there, but the thing is કે આ કોઓર્ડિનેશન કોણ સારું અને સાચું કરી શકે અને કોર ખેલાડીઓ કયા રમે છે, કોર ખેલાડીઓ કયા રમે છે. I am still making this. આ જે ખેલાડીઓ લીધા એ એકાદ બે મેચમાં રમશે ને તમને મેચ જીતાડશે, but you require core people કે કોર ખેલાડીઓ દરેક મેચમાં રમે, તો એ કોર ખેલાડીઓથી તમે તમારી મેચ જીતી શકો છો. મોહમ્મદ શમી, યસ, એડવાન્ટેજ, તમે મોહમ્મદ શમીને લીધો છે, એડવાન્ટેજ છે, but why Mohammed Shami is not playing in the Indian team એ પણ જોવાનું છે કે ભાઈ ત્યાં નથી વળ્યું અને ત્યાં કેટલું સારું કરી શકશે અને તમે નવા વાતાવરણમાં જાઓ છો, ત્યાં કયા ખેલાડીની સાથે તમે બોલ શેર કરવાના છો, નોબડી નોઝ. એટલે એ પણ જોવાનું રહેશે કે કેટલું તમે એની સાથે તમે એ કરો છો, એ એનો કોઓર્ડિનેશન જેને કહેવાય એ કોઓર્ડિનેશન બહુ જરૂરી છે. અને એ કોઓર્ડિનેશન જે સારું કરાવી શકે જે કોચ, અત્યારે તમે કહ્યું એ પ્રમાણે આપણે એમ તો કહી શકીએ કે મુંબઈ ઇન્ડિયન્સ સ્ટ્રોંગ ટીમ છે, ચેન્નઈની ટીમ સ્ટ્રોંગ નથી કહી શકાય એપેરન્ટલી. દિલ્હીની ટીમમાં ખેલાડીઓ છે સારા, yes, they can do wonders. Royal Challenger Bangalore ગયા વખતનું જે છે, પંજાબની team has become a very good nowadays. તો હવે તમારી પાસે ચેમ્પિયન્સ પહેલા જે મોનોપોલી હતી એ મોનોપોલી તૂટી રહી છે અને એટલા માટે ખાસ અગત્યનું અહીંયા છે, કલકત્તા નાઇટ રાઇડર્સે શા માટે આ ખેલાડીઓને આટલા પૈસા આપીને લીધા? Because they wanted to win, the intentions are there. A intent તમને ત્યાં દેખાય છે, એટલે ઇન્ટેન્ટ જ્યાં દેખાતો હોય ત્યાં આગળ તમારું પરફોર્મન્સ સારું થાય. એટલે અહીંયા આગળ જે ચેમ્પિયન્સ છે એ ચેમ્પિયન્સની જે વ્યાખ્યામાં આવે છે એ સર્કલની અંદર ઘણા ઘણી બધી ટીમો આવી ગઈ, એટલા માટે આ ટીમોમાં જે જરૂર પડશે એ ખેલાડીઓને ફિટ બેસાડવામાં આવશે. એનું પરફોર્મન્સ નહીં થાય તો એ ચૌદે ચૌદ મેચો રમે એવી કોઈ ગેરંટી નથી, ભલે ગમે તેટલા પૈસા આપીને આ ખેલાડીઓને ખરીદવામાં આવ્યા.
ચોક્કસ, અને સાથે જ જે ખેલાડીઓને ખરીદદાર નથી મળ્યા એવા પણ ઘણા ખેલાડીઓ, કોનવે છે, ડેરેલ મિચેલ છે, બેરસ્ટો છે, ઘણા બધા જે દિગ્ગજો છે કે જેમને કોઈ જ ખરીદદાર આ વખતે નથી મળ્યા. એ મુદ્દે આપ શું કહેશો, કેમ આ વખતે એમના માટે આવી સ્થિતિ જોવા મળી?
તમને જ્યારે તક મળી છે ત્યારે તમે રમો ને. Conway had got chance but he didn't played. એનું કમિટમેન્ટ નથી દેખાતું. સી, તમે આજે બે ઓપનિંગમાં આવો છો, ઓપનિંગમાં આવતા હો તો બે પાંચ રન કરવા માટે નથી આવતા. You require to give some solid inning તમારે આપવી પડે. જેમ સાઈ સુદર્શન આપી, તમે જુઓ કેવા રન બનાવ્યા, બે ફાર્મ દે ધનાધન. યશસ્વી જયસ્વાલ તમે જુઓ આની આગલી આઈપીએલમાં કેવા જબરજસ્ત રન બનાવ્યા. You have to deliver. Sai Sudharsan ત્યાંથી હવે તમે જુઓ સાઈ સુદર્શનનું તમે જુઓ આઈપીએલમાં સક્સેસફુલ, જેવો ઇન્ડિયન ટીમમાં આવ્યો તરત ફ્લોપ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, તમને પરફોર્મન્સ જોવા જ નથી મળતો. આ વસ્તુ છે. એટલે અહીંથી ત્યાં આવે છે તોય તકલીફ છે, ત્યાંથી અહીંયા આવે તોય તકલીફ છે. એટલે અહીંયા આગળ બહુ જ અગત્યનું છે કે ભાઈ આ ખેલાડીઓ કેવું પરફોર્મન્સ કરે. એટલે કોઈ ટીમ કે કોઈ ખેલાડીની ઉપર જો આપણે તમે જે ખેલાડીઓ નથી લીધા એ કીધું, ઘણા એવા ખેલાડીઓ છે એના કરતા વિશેષ તો હું એમ કહીશ કે યુવરાજસિંહને જયારે સૌથી વધારે રૂપિયામાં ખરીદ્યું એના પછીના સેકન્ડ વર્ષે એને એક કરોડ કે બે કરોડની ઓફર આવી હતી.
હમ
એક વખત સત્તર કરોડ હતા એના, એ ત્રણ ઉનડકટ લેતા તો લઈ જ લીધો, પણ બીજા વખતે એની જે ઓરિજિનલ પ્રાઇસ હતી એક કરોડ કે જે કંઈ એની હતી એમાં આવી ગયા, જે કોઈ એમની હોય. તો કહેવાનું તાત્પર્ય છે કે એવા આ આ ખેલાડીઓ છે કે જ્યારે તમને તક મળી ત્યારે તમને તમને એમ લાગ્યું કે આપણે ટીમમાં રહેવાના જ છીએ. So it's not that way.
hmm
અને બીજું કે જે રીતે ખેલાડીઓ આવી રહ્યા છે, જે રીતે ખેલાડીઓ તૈયાર થઈ રહ્યા છે, જૂના ખેલાડીઓ અથવા તો જે સિનિયર ખેલાડીઓ થોડા રમી ચૂકેલા છે કે આ પ્રમાણે એ લોકો આની અંદર આવે. તો હું માનું છું કે there is nothing wrong. Even આ તો પૃથ્વી શો અને સરફરાઝ આવી ગયા, નહીં તો એમના લેવાવાળા કોઈ નહોતા. એટલે આ તો અને હજુ બીજા ઘણા ખેલાડીઓ એવા છે કે જેમને જ્યારે તક મળી ત્યારે પરફોર્મ નથી કર્યા, એટલે now people don't want them.
હમ
એના રિપ્લેસમેન્ટમાં સારા ખેલાડીઓ મળી જાય છે.
હમ
આ એક વસ્તુ છે. ફ્રેન્ચાઇઝી પૈસા ખર્ચવા તૈયાર છે, એમને એવો પ્રોબ્લેમ નથી કે આ ખેલાડી બદલે આ ખેલાડી વધારે પૈસા આપશો તમે, નો પ્રોબ્લેમ. હરાજી બોલે કાલ જો કેવી આ બે જણાની ફટાફટી બોલાઈ અને ત્યાર પછી બંને જણા કે ક્યારે લીધા. તો હું માનું છું કે આ ચેન્નઈ સુપર કિંગ્સે લીધા. તો આ બધી વસ્તુ મહત્વની છે કે તમે જો નહીં રમો તો નહીં રમો, તો આવતા વર્ષે તમારું એ નહીં થાય. અહીંયા કન્સિસ્ટન્સી જાળવવા માટે તમારે રમવું પડશે, પરફોર્મ તો કરવું પડશે.
જી, ચોક્કસ પરફોર્મ કરવું પડશે અને જે પ્રકારની ટીમ જોવા મળી રહી છે, સાથે જ જે પ્રકારે રવિન્દ્ર જાડેજાની વાત કરીએ તો રાજસ્થાનમાં આવ્યા છે. હવે કેપ્ટન તેમાં રિયાન પરાગને જ રાખવામાં આવશે કે પછી કેપ્ટનમાં કોઈ બદલાવ રાજસ્થાનમાં જોવા મળી શકે છે? અને ટીમની દ્રષ્ટિએ આ વખતે જે રાજસ્થાન જે ગઈકાલે ક્યાંક ગઈ વખતે ક્યાંક ને ક્યાંક સારી ટીમ દેખાતી હતી, સંજુ સેમસનના જવાથી ક્યાંક ટીમમાં બદલાવ આવ્યો છે એક રીતે. આ સિવાય જે Gujarat ની આપણે વાત કરીએ અને બે ત્રણ ટીમ એવી કઈ કે જે ક્યાંક ને ક્યાંક વીક આ વખતે જોવા મળી, એવી કઈ ટીમ આપની દ્રષ્ટિએ?
પહેલા એક વસ્તુ હતું કે મુંબઈ ઇન્ડિયન્સ સ્ટ્રોંગ હતી, પછી તમારી ચેન્નઈ સુપર કિંગ્સ સ્ટ્રોંગ હતી, પછી તમારું Gujarat ટાઇટન્સ જોરદાર હતી, એવું કહી શકાતું. હવે ત્યાર પછી શું થયું? ખેલાડીઓ બદલાઈ ગયા, જે વિનર્સ હતા વિનર્સ જતા રહ્યા. આ બાજુ જોવા જાવ તો તમારી પાસે મોહમ્મદ શમી કોઈ બીજી ટીમમાં જતા રહ્યા, ત્યાર પછી આ જે ખેલાડી હાર્દિક હતો એ ત્યાં જતો રહ્યો, નબળી પડી ગઈ ટીમ Gujarat ની. તે જ પ્રમાણે ચેન્નઈમાં શું થયું? ચેન્નઈમાં આજે રવિન્દ્ર જાડેજાને તમે ખસેડો એટલે તો એનું જાન હતી એમ કે તો ચાલે, એ when is not there. આખી ટીમનું તમે જુઓ બંધારણ જુઓ, અત્યારે બધા નવા ખેલાડીઓ. તો હા, હવે જે ગયા ગયા વખતે ધોનીએ કહ્યું તો એવું છે કે અમે નવી ટીમ તૈયાર કરી રહ્યા, તો it's okay if they are preparing new team, they they are not aspiring કે અમે લોકો ચેમ્પિયન થવાના છે, તો એ બરાબર છે. બાકી તમારે ચેમ્પિયન મટીરિયલ જો જોઈતું હોય તો ચેમ્પિયન મટીરિયલ તમારા સ્ટે તમારા પરફોર્મન્સ. આજે તમે વિચાર કરો, કોઈ પણ સંજોગોમાં શક્યતા હતી કે અમદાવાદના મેદાન ઉપર ચેન્નઈ સુપર કિંગ્સે છેલ્લા બોલે રવિન્દ્ર જાડેજા ચોગ્ગો ના મારે તો ટીમ જીતી હોત? તો ના થાય. એ મેચ વિનર ખેલાડી હોય તો મેચ વિનર ખેલાડી ત્યારે હટે અથવા તો ટીમમાંથી નીકળે તો સંજુ સેમસન સંજુ સેમસન ઘણી સારી ઇનિંગ રમી છે, બટ બેટિંગ સાઈડ ઉપર હજુ બી હું કહીશ, બેટિંગ સાઈડ ઉપર તમે ચાન્સ લઈ શકો.
જી
તમે ઓલરાઉન્ડર જે છે રવિન્દ્ર જાડેજા જેવો ઓલરાઉન્ડર તમારી પાસે, એ પચાસ રન બતાવ બનાવે નહીં તો પચીસ રન રોકશે તો કુલ એના રન સો પચાસ થઈ જશે. તો આ એક બહુ મહત્વની વસ્તુ છે કે તમારા સ્ટાર ખેલાડીઓ હટે છે ત્યાર પછી નવા ખેલાડીઓ બેટર. તમે સંજુ સેમસનની વાત કરી, પણ સંજુ સેમસનની જગ્યાએ જે કોઈ બેટિંગ કરશે, I am very sure he will establish. પણ તમે જો રવિન્દ્ર જાડેજાની વાત કરો તો રવિન્દ્ર જાડેજાનું રિપ્લેસમેન્ટ તમને ટીમમાંથી મળશે અને એ પ્રમાણે હાર્દિકનું રિપ્લેસમેન્ટ તો Gujarat ને ક્યારેય મળ્યું નહીં અને Gujarat કથળતી જ ગઈ સ્થિતિ.
જી
તો એ પ્રમાણે ધારો કે અક્ષર દિલ્હીમાં અત્યારે સારું કરે છે, ત્યાર પછી બુમરાહ મુંબઈની અંદર છે, તો એની ચાર ઓવર તમારે ખતરનાક ગણવી જ પડે. કૃણાલ કૃણાલની વાત કરો તમે, કૃણાલ પંડ્યા જે કઈ રીતે મેચ ગયા વખતે મેચ વિનિંગ પરફોર્મન્સ આપ્યું છે. સો સી, આ બધી વસ્તુ મહત્વની છે કે તમે કયા ખેલાડીઓ સાથે કયા કોમ્બિનેશન સાથે ઉતરો છો અને પરફોર્મન્સ તો તમે રમાડશો ત્યારે ખબર પડશે.
હમ જી
પણ જે મોટા મોટા માથા છે અથવા તો મોટા ખેલાડીઓ છે, એ ખેલાડીઓ તમને કેટલું રિઝલ્ટ આપશે એ જોવાનું. બીજું, બે ત્રણ જણાના જવાથી કોમ્પિટિશન બહુ સરસ થઈ છે.
હમ
ચેન્નઈ Gujarat ટાઇટન્સમાંથી હાર્દિક જતો રહ્યો, મુંબઈ ઇન્ડિયન્સમાંથી ઘણા ખેલાડીઓ ગયા, ચેન્નઈમાંથી જાડેજા ગયો, તો આ બધાને કારણે દરેક ટીમમાં એક એક બે સારા ખેલાડીઓ જતા રહ્યા.
જી
એટલે હવે એ ટીમનું વેટેજ પણ વધતું જાય છે, એટલે કોમ્પિટિશન અહીંયા ફિયર્સ થશે, એક તરફી નહીં રહે.
હમ ચોક્કસ.
આ એક બહુ સરસ વાત છે અને એટલા માટે આ આપણે કહેવું પડે કે ભાઈ તમે ચેન્જીસ કર્યા એ સારા છે, they are positive changes.
હમ જી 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 ચોક્કસથી આ કોમ્પિટિશન પણ સારી એવી જોવા મળશે આ વખતે. અને જે પ્રકારે આપણે વાત કરી કે કઈ કયા ખેલાડીઓ ક્યાં ગયા છે અને કેવી કોમ્પિટિશન ખાસ કરીને જોવા મળશે, કઈ ટીમ સ્ટ્રોંગ બની છે, કઈ ટીમ નબળી બની છે, એની ચર્ચા કરી. હવે માર્ચથી શરૂ થશે બે હજાર છવ્વીસ આઈપીએલનો જંગ અને ત્યારે જ ખબર પડશે કે કઈ ટીમમાં જે પ્રકારે પૈસા ખર્ચવામાં આવે છે તેવું પ્રદર્શન જોવા મળે છે કે કેમ. અશોકભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.